જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ભરેલા કારેલાનું શાક બનાવીશું, જે બિલકુલ કડવું નહીં બને તેવા આપણે ભરેલા કારેલાનું શાક બનાવીશું. આજે આપણે કારેલાનું શાક બનાવવાના છીએ, ભરેલા કારેલાનું શાક બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા આવા મીડિયમ સાઇઝના કારેલા લીધેલા છે. તો હવે આપણે કારેલાની છાલ કાઢી લઈશું. તો કારેલાની છાલ આવી રીતના આપણે કાઢી લઈશું. બહુ છાલ નથી કાઢવાની, ઉપર ઉપરથી આપણે થોડી થોડી છાલ કાઢી લઈશું. જ્યાં જાડી છાલ હોય છે તે કાઢી લઈશું આવી રીતના. અને આ બંને સાઈડથી થોડો આવી રીતના જે ડીટિયાનો ભાગ હોય છે તે આપણે કાઢી લઈશું. પછી આપણે આવી રીતના વચ્ચે એક કાપો કરી લઈશું. તો હવે આપણે આવી રીતના બીનો ભાગ અંદરથી કાઢી લઈશું આવી રીતના ચાકુની મદદથી. જે અંદર બી હોય છે તે આપણે આવી રીતના બંને બાજુથી કાઢી લઈશું. આસાનીથી નીકળી જાય છે બી. આવી રીતના તમે કાઢશો એટલે કારેલાના બી બધા નીકળી જશે આવી રીતના. જોઈ શકો છો, કારેલામાંથી બધા જ બી નીકળી ગયા છે. તો હવે આવી રીતના આપણે બધા જ કારેલાને છોલીને તેમાંથી બી કાઢી લઈશું. તો હવે આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે, તેમાં આપણે આ કારેલા બાફી લઈશું. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું ને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હળદર અને મીઠાના પાણીમાં બાફી લેવાના છે કારેલાને. હળદર મીઠાના પાણીમાં બાફવાથી કારેલાની કડવાશ દૂર થઈ જશે. હવે આને આપણે ઢાંકીને 5 મિનિટ માટે બાફી લઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણા કારેલા 80% જેટલા કૂક થઈ ગયા છે. આવી રીતના આપણે કારેલાને બાફી લેવાના છે. તમે કુકરમાં બાફતા હોય તો તમારે એક સીટી કરી લેવાની છે. તો હવે આપણે કારેલાને ઠંડા કરી લઈશું. તો હવે આપણે કારેલા ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે મેં આ મિક્સર જાર લીધેલું છે, તેમાં શેકેલા શિંગદાણા લીધેલા છે, સૂકું કોપરું લીધેલું છે 1 ચમચી જેટલું, અને આ મારી પાસે પાપડી ગાંઠિયા પડ્યા હતા તો તે લીધેલા છે. તમે સેવ પણ લઈ શકો છો, કોઈ પણ ફરસાણ તમે લઈ શકો છો. 4થી 5 લસણની કળી લીધેલી છે.
એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે થોડું મીઠું એડ કરીશું. આપણે કારેલા બાફવામાં પણ મીઠું લીધેલું છે, એટલે આપણે મીઠું થોડું એડ કરીશું. હવે આપણે આને પીસી લઈશું. તો આપણો મસાલો પીસી લીધો છે. તમે જોઈ શકો છો, સરસ મસાલો આપણો બની ગયો છે. હવે આપણે આ મસાલાને બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે આ મસાલામાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું. આવી રીતના મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ કારેલાને ભરી લઈશું. કારેલા પણ આપણા ઠંડા થઈ ગયા છે. આવી રીતના આપણે દબાવીને જેટલો અંદર આવે તેટલો આપણે મસાલો ભરી લઈશું. મસાલો ભરીને આપણે આવી રીતના થોડું દબાવી દઈશું. આવી રીતના તમે ભરેલા કારેલાનું શાક બનાવશો તો જરા પણ કડવું નહીં બને, બાળકો પણ હોંશે હોંશે ખાશે. આપણે હળદર અને મીઠાના પાણીમાં કારેલાને બાફ્યા છે, એટલે તેમાં બધી જ કડવાશ તેની નીકળી ગઈ છે. હવે આ શાક બિલકુલ કડવું નહીં લાગે. આવી રીતના આપણે બધા જ કારેલા ભરી લઈશું. તો આપણે બધા જ કારેલા ભરી લીધા છે. હવે આપણે કારેલાનો વઘાર કરી લઈશું. તો હવે આપણે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ 2 ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈએ.
ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે ઝીણું સમારેલું ટામેટું લઈ લઈએ. તો આપણા કાંદા અને ટામેટાં સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. મસાલા આપણે બહુ જ ઓછા કરવાના છે, કેમ કે આપણે કારેલા ભરવા માટે જે મસાલો કર્યો હતો તેમાં આપણે મરચું ને હળદર ને બધું મસાલા આપણે તેમાં લીધેલા છે, એટલા માટે આપણે થોડું એવું મરચું એડ કરીશું લાલ, અને થોડું ધાણા જીરું પાવડર, થોડી એવી હળદર એડ કરીશું. આપણે કાંદા અને ટામેટાના ભાગના મસાલા એડ કરીશું. સહેજ એવું મીઠું એડ કરીશું. મીઠું પણ આપણે કારેલા બાફવામાં પણ એડ કર્યું હતું અને મસાલામાં પણ લીધેલું છે, એટલે મીઠું થોડું ધ્યાનથી આપણે એડ કરીશું. મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. હવે આપણે આમાં આ કારેલા મૂકી દઈશું. જે આપણે કારેલા ભરીને રાખ્યા છે તે કારેલા લઈ લઈશું. હવે આપણે તેને ઢાંકીને હમણાં 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. આપણે કારેલાને થોડા હલાવી લઈશું, ફેરવી લઈશું આવી રીતના, નહીં તો નીચે મસાલો બળી જશે, એટલા માટે આપણે તેને હલાવતા રહેવાનું છે વચ્ચે વચ્ચે. હવે આપણે તેમાં જ્યાં મસાલો બનાવ્યો હતો તે મસાલો વધેલો છે તે આપણે આવી રીતના ઉપરથી એડ કરી દઈશું આવી રીતના. અને આપણે આવી રીતના હાથથી જ થોડું પાણી એડ કરીશું. પાણી વધારે નથી આપણે એડ કરવાનું, આપણે સૂકા કારેલા બનાવવાના છીએ એટલે આપણે પાણી વધારે નથી એડ કરવાનું. થોડું થોડું આપણે હાથથી પાણી છાંટી દેવાનું છે. હજી આપણે ફરીથી થોડું પાણી છાંટી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકીને ફરી પાછું 2થી 3 મિનિટ માટે થવા દઈશું. જોઈ લઈએ આપણે, આપણા કારેલા સરસ એવા કૂક થઈ ગયા છે.
આપણે કારેલાને બાફેલા છે એટલે કારેલા કૂક થવામાં વાર નથી લાગતી, 4થી 5 મિનિટમાં કૂક થઈ જાય છે. તો જોઈ શકો છો, આપણા કારેલા સરસ એવા કૂક થઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ઝડપથી બની જાય તેવું ભરેલા કારેલાનું શાક. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું ભરેલા કારેલાનું શાક બન્યું છે. તમે આવી રીતના કારેલાનું શાક બનાવશો તો બિલકુલ કડવું નહીં બને. તો તમે પણ આવી રીતના ભરેલા કારેલાનું શાક ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.